પડ્યું ઈ બી વાળું બસ તૂટી ગયું. જોજે મમ્મા હામું જો, ભલે તૂટી ગયું વાંધો નહીં. પપ્પા આવે ને, પપ્પા આવે ને પછી હોશ કરાવશો. હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો વ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને સીધો આપણો ગયો છે એના બાના ઘરે. વાઘુ પણ ટિફિન કરીને આપ્યું, વાઘુભા ગયા શૂટિંગમાં. અને હવે હું કામ કરું છું, કચરો વાળવાનો બાકી છે આપણો, બરાબર? કચરો હવે વારશું. મિક્સર કાઢીને મૂકી હોય, જેમ કે કાલ પનીર બનાવ્યું હતું એટલા માટે. જો હા, તો જો જો જલેબીને ફાફડા એવું પડ્યું છે આપણે ઉત્તરાયણની વાતનું. અને આ ચટણી બનાવીએ છીએ આપણે લીલી, બરાબર? કેમ કે આપણે આજે ઈચ્છા હતી લીલી ચટણી ખાવાની, તો મેં તો ચાલો લીલી ચટણી બનાવી દઈએ આપણે. તો લીલી ચટણી બનાવવાની હતી ને, તો શીંગના દાણાને એવું બધું આપણે નાખશું, બરાબર છે મિત્રો? તો ટમાટા દેશી લીધા હતા, તારમાં વેચાવા આવ્યા હતા મટાસણાથી, ભાઈ આવે છે આપણે એટલા માટે. અને મિત્રો, દિવસ બહુ ટૂંકો થાય છે એટલે આપણે કંઈ કામકાજ કરી શકતા નહીં, એમ બ્લોગ એ ટાઈમ મળતો નહીં આપણે બનાવવાનો. વાસણ બહાર કાઢીને મૂક્યા છે, હા, કસવાના છે, બરાબર? ફટાફટ કચરો બચરો વારી પછી આપણે વાસણ કરીશું. ચટણી બનાવવાની છે પણ એ પછી કરશું, પહેલાં કચરો વારી લેશું આપણે, બરાબર છે મિત્રો? તો ચલો બનાવી દેજો બ્લોગમાં. જય હમ તો એક વેસ્ટ તમને બતાવવાનું ભૂલી ગઈશું, તો જો બતાવું. આ છે આપણે રીંગણ, જે મોટા રીંગણ આવે ને એ સો. તો એને આપણે આદુ, લસણ ને મરચું ને હળદર ને ગરમ મસાલો અને મતલબ બધું જો લગાવીને મૂકી દીધું હતું. તો જો અને આપણે ફ્રાય કરવાના હે. મેં એક વિડીયોમાં જોયું તો બહુ મસ્ત લાગે. તો આપણે રાતના થોડા ભાત પડ્યા હતા, તો મેં તો એની જોડે બહુ મસ્ત લાગે ને, તો આને બેંગન ફ્રાય કરીને ખાવાના છે મારા પહા, એટલા માટે તો મસાલો કોટિંગ કરીને આપણે મૂકી દીધું હો. અને પછી જમવા બેસું ને તાણ તળશું. કઢાઈએ પડી મેલી હો, કઢાઈની અંદર જ તળવાનું આપણો. આ કોથમીર બધા નીકળે કચરો, તો એ ગાયને ખવડાવી દઈશું આપણે, બરાબર છે મિત્રો? અને રોટલો બાજરીનો બનાવી દીધો હો. વાઘુભાન ટિફિન બનાવી દીધું, તો હું ઢાંકીને મૂકીશ, કેમ કે સુકાઈ જાય નહીં એટલા માટે. અને રાત્રે જો બનાવ્યો હતો ને તો સુકાઈ ગયો, કેમ કે વાઘુભાઈ ખુલ્લો મૂકી દીધો હતો. અને આપણે બટેકાનું શાક, વાઘુભાનું ફેવરેટ, બરાબર છે? તો આ વધો નહીં, આપણે તો વેસ્ટ નહીં કરીએ, આ ગાયને ખવડાવી દઈશું. હું આમે રાત્રે વધારે જ બનાવતી હોઉં મિત્રો, કેમ કે આપણે સવારમાં જ્યારે પણ ઉઠીએ ને તો પછી એ બધું સવારમાં ગાયો અમારે ઘણી બધી આવે છે અહીંયા આગળ, એટલા માટે આપણે પછી એ એ રોટલોને હે ને ગાયને ખવડાવી દઈએ, પછી અમે એવું કરીએ મિત્રો. તો અમે ગાયને ખવડાવી દઈએ રોટલોને એવું વધ્યું હોય ને રાતનું, તો આપણે રાતે ભાત બનાવ્યા હતા, જીરા રાઈસ બનાવ્યા હતા. તો મતલબ ખીચડીના જીરા રાઈસ, જે જીરા રાઈસ આવે ને રાઈસ ઝીણા, એ બનાવ્યા હતા. તો એટલા માટે બચ્યા છે, તો આપણે વેસ્ટ નહીં ફેંકી નહીં દઈએ, વેસ્ટ નહીં જવા દઈએ. આનું આપણે ખાશું અથવા બીજું કોઈક બનાવશું, બરાબર શું કે કેમ કે જે ખેતરના કામ કરતા ને ઈવન ખબર હોય કે મજૂરી કરવી કેટલી પેલી અઘરી છે, બરાબર છે. આપણે જમવાનું બની ગયું છે, જમવાનું આપણે બનાવવાનું છે નહીં, આપણે જમવાનું બનાવવાનું છે નહીં, બની ગયું છે. ખાલી એક જ આ બેગન ફ્રાય, ખાલી એક જ આ બેગન ફ્રાય કરવાનું છે, એ મારો ફેવરેટ છે. રીંગણ ઓલમોસ્ટ મને બહુ જ પસંદ છે, પણ અમારે વાઘુબાન ભાવતા નહીં, એટલે આપણે એ વાઘુબાન ના ખાવાનું ને તાણે જ આપણે બનાવીએ. અત્યારમાં મિત્રો શાકને એવું કાઢી લઉં તો વાસણ ધોવાઈ જાય, પછી બપોર આપણે જફારો નહીં. અને સીધો ભાઈ નહીં ને તા લગીર તો બધું મારે હે ને કચરા પોતું ને એવું બધું કરી દેવું પડશે પાછું. હમ એટલા માટે તો જમવાનું તો આપણે જોકે થઈ જ જશે, એટલે ટેન્શન છે નહીં, બીજી કોઈ માથાકૂટ છે નહીં આપણે. અને આ ડબ્બી આપણે આઈસ્ક્રીમની હા, જેમાં આપણે ચટણી ભરવાની છે, બરાબર. તો ખરેખર મિત્રો બહુ મસ્ત કોથમીર, ત્યારે શિયાળામાં સારું વસ્તુ આવતું હોય બધું. કટિંગ બોર્ડ હ, જેમ કે શિયાળામાં આપણે કાપીએ ને હાથથી તો મિત્રો હે ને કાપા પડી જશે અહીંયા આગળ હાથમાં, અને પછી લોહી નીકળે છે જબરજસ્ત. એટલે મોસ્ટ ઓફ બધું શાકભાજી બને ને ત્યાં સુધી કટિંગ બોર્ડ ઉપર જ કાપવું, કેમ કે આપણને પછી મને લોહી જબ્બર નીકળે એટલા માટે. તો જો પાણી આવ્યું લાગે મિત્રો. ચાલો મિત્રો, તો બન્યા રહેજો આપણે વ્લોગમાં, અને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો સીધો અને સીધાને બા સીધો ચા પીવો, બા ચા પી લીધી હે અને સીધાને રમાડો. અને કાર્ટૂન ચાલુ મેં મ્યુટ કરી હોય. તો મિત્રો આપણે જે રીંગણા મસાલાને કરી મેરિનેટ કરી મેલા ને રીંગણ બનાવ. જો મેં એક રેસીપી જોઈ હતી યુટ્યુબમાં આવી રીંગણની, તો મને બહુ જ ગમી હતી, એટલા માટે હું બનાવ્યું આજે રીંગણ. તો જો મસ્ત મજાના આમાં ખાઈશ ને ત્યાં ખબર પડશે કે કેવી બની હે. એની પહેલાં તો હું તમને ખાલી બતાવું છું. આ રીંગણ મોટા રીંગણ આવે ને એને આપણે ગોળ ગોળ કરીને એને મેરિનેટ કરી અને બસ મસ્ત મજાના રીંગણ બનાવી દીધા જો. અને આમાં કોથમીર થોડીક આમાંથી લઈને આપણે આમાં નાખી દઈશું અને ખાવું છે, ભૂખ લાગીશ કેમ કે મિત્રો હું સવાર નાસ્તો કર્યો નહીં એટલા માટે, બરાબર. તો ચલો ટેસ્ટ કરીને પછી તમને કહીશ હું કેવું બન્યું હતું કેવું નહોતું બન્યું, બરાબર. અને તમારે જમવું હોય તો અમારા ઘરે આવી જજો, મોસ્ટ ઓફ જેને પણ આવવું હોય અમારા ઘરે આવી શકે છે, બરાબર. તો ચલો મિત્રો, અને દેશી ટમાટર તમને પહેલાં બતાવ્યા. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જુઓ મિત્રો પાંચ છ છાસ, રોટલો છે, બટેકાનું શાક. ગાઈસ, સીતાનું ઘોડિયું તૂટી ગયું છે. જો, સીતાભાઈ ઊંઘ્યા તા તું હાલત તૂટી ગયું છે, તૂટી ગયું. શું થાય બેટું? આય આય આય, શું થયું? હા, શું થયું સીધા? તૂટી ગયું. પપ્પાને કહેજો હો, હોશ કરાવી દે બેટું. તૂટી ગયું. તો મિત્રો, એવી રીતના આપણે તૂટી ગયું ઘોડિયું. તમને બતાવું ખાલી, જો. આપણે બેટા ના થાય, મારા છોકરા હરખું હાથે ના થાય, આમાં હમું કરાવવું પડશે મારા દીકા. તો મિત્રો જો, ખાલી આ જે બોલ્ટ મારેલા છે ને, આ બોલ્ટ, સોરી, આ બોલ્ટ મારેલા છે ને, એથી અહીંયા હોલ પાડેલા હતા ને, તો એ ચીડાઈ ગયા છે અને અહીંથી આમ નીકળી ગયા છે બોલ્ટ બે સાઈડથી ને એવું થઈ ગયું છે. તો મારા દીકરા વાગશે વાગશે વાગશે. તો મારા છોકરાને ઊંઘતા ઊંઘાતી હતી હાલ જ, અને એકદમથી ઘોડિયું વળી ગયું, એટલે મને સારું લાગ્યું કે તૂટી ગયું છે, કેમ કે પ્લાસ્ટરમાં ઘોડિયાના પાયા વળી જાય છે ને એટલા માટે. સીધા, શું થયું બેટું? શું થયું? આનું શું થયું? હે, શું કરવાનું હવે? તમે ચેમાં ઊંઘશો? ચેમાં ઊંઘશો બેટા? હમ વાગી જા, વાગી જા, વાગી જા બેટું, વાગી જા બેટા. આગરું તારી મને છોકરા વાગી જા હો, વાગી જાય બેટા. હમું મૂકી દેવાનું, હમાન હમું કરાવી દેવાનું હો ને, અને હોશ કરાવવાનું ને. પપ્પાને બોલ, પપ્પાને કહેજો હો. શું કે પપ્પાને શું કહેવાનું? ઈમાં ના બેહાય બેટા, તૂટી ગયું કોડીમાં દીકા, તૂટી ગયું જો જો. હા, ભાઈને બેહું છે, ચમા બેહાડું? તૂટી ગયું બેટા. ચલો મિત્રો, થાય તો ચાલુ હરખું કરવું, થાય એવું તો લાગતું નહીં મને, કેમ કે ટેમ્પરરી આનું ઊંઘાડવા માટે. ઊભો બેટા, હું હમું કરી દઉં હો ને, હો ને, હા હમું કહું ને. ઓકે, આ તમારા બાપો કોડિયું લાયા છે. હમું કરું? હમું કરું? દુકાન જવું? ઓ બાપ, મારો દીકરો હું કી દુકાન લઈ જવાનું એમ કે. ચો લઈ જવાનું સીધા બજારમાં?
ખાલી ઊભું કરીશું. આમાં આને શું કરવું પડશે? પાછી પાયાના હોય ને ઉપરની સાઈડનું કટિંગ કરાવી અને કરાવવું પડશે. અને સીધો જો અમારા બાબુ પડશે. બાપા રે, આમ સામે કશું કરાય નહીં મિત્રો. જો હું કરતી હતી ને આવી રીતે હમું તે રે મંડી પડાય. સીધા ઓ બાબુ, એ ચોકા હમ આમાં તમારા પપ્પા આવો કે તાર મેલશું તાણ હમું કરાવવા. ઓ બાપા રે, તો કારીગર આવી જશે આપણે તો હમું કરાવવા માટે. વાક્ષી તમારે બેવી આમાં આવો કો આ આ કરો આ સીધા વાક્ષી આમાં ઓથી કરો, ઓથી ઓથી કરો. <laughs> એ તૂટ્યું પાછું. એ એ એ હમે નવું લાવીએ, પણ નવું શું લાવવાનું ભાઈ? તો મોટા થઈ ગયા, બે વર્ષના થવા આયા. અને થોડા મહિના દાડા, મતલબ થોડા એક બે મહિના પછી એ પડ્યું, એ પડ્યું, એ બીવાળું બસ તૂટી ગયું. જોજે મમ્મા હામું જો, ભલે તૂટી ગયું વાંધો નહીં. પપ્પા આવે ને, પપ્પા આવે ને પછી હોશ કરાવશો. હેલો મિત્રો, તો હું પેલું કાઢીને મૂકી દીધા પાયા, કેમ કે તૂટી ગયું હતું અને વધારે તૂટી ગયું હતું ને એટલા માટે સીધો રોતો હતો, એટલા માટે પછી એને મેં ખોલીને મેકી દીધો છે. અને મારે સીધો જો અહીંયા આગળ જેવું કરે છે જો. તો અહીંયા આપણે કાઢીને મૂકી દીધો છે એક પાયો અને મેં હોશ કરાવવું પડશે સાંજે.
વાઘુભા આવે એટલે લઈને જવીશ હોંશ કરાવવા માટે. શમકી સીધા રોતો તો તૂટી ગયું છે, આમાં સીધા નામાં જ ઊંઘાડવાનો હોય છે એટલા માટે. નહીં બાબુ, કામ તો આપણે બધું પતી જશે, પણ પાછું કરે એવું કરી નાખીશ ને સીતાભાઈએ કે પાછું કચરા બધું કરશું એનું ઊંઘાડીને. કારીગર, એ કારીગર શું કરસ કારીગર, જોવો ખાલી શું કરસ ભાઈ. અને વાગશી બેટા, વાગે ઉસમાં છોડી કોઈ તો તું જો આમાં સીધા ચામાં ઊંઘશે તું ચેમાં ઊંઘી બીટુ? હલા હલા ચેમાં ગવાના સોફામાં? તો ચલો મિત્રો, આપણો વાઘુબા આવે એટલે હોશ કરાવવા જશું હોજે. હા ભાઈ, ચાલશે કા? હે ચાલશે ને બેટો? ખોડિયા વગર હુઈ રહે ને બેટા? નહીં હુઈ રહે? ઓકે. હેલો મિત્રો, તમારા સિદ્ધરાજ છ વાગે ઉઠ્યો હતો. વાઘુભાઈ શૂટિંગમાં એના ઊંઘી જતા અને આપણે સીધો જો કાર્ટૂન જો હ. અને વાઘુબા શાક વઘારે હ, ખીચડી એક કોરા મૂકી દીધી છે આપણે, અને એક કોરા શાક વઘારે હ વાઘુબા. અને એવાને સબ્જી બનાવવાનું બહુ પસંદ છે એટલે આપણે એ જ બનાવો હ. મારા હું થોડું મોરું બનાવું ને ઈવન શીખું જોવે ખાવા, એટલે મન બનાવવા દેતા નહીં. મોસ્ટ ઓફ તો એ જ બનાવો હે, ઈવન શોખ છે એવો એટલા માટે. શું કેવું થાય તમારું?
હમ.
અને મારો લાડકવાય દીકરો કાર્ટૂન જોવે ને બિસ્કિટ ખોય છે. તો મિત્રો અહીંયા
આઈ આઈ.
ઓકે, તો પછી આપણે વાઘુબા મળશી. તો ચલો મિત્રો, નવા નવા વ્લોગો અને અમારા ઘરની વાતો બધી તમારા જોડે શેર કરીશું, બરાબર છે મિત્રો? તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અને મારો દીકરો જુઓ, સીતા હાય કેજે બેટી.
પથારી બથારી થઈ ગઈ હોય, જમવાનું આપણે કોરા બનાવે ને ઠંડી જોરદાર પડે હો, એટલે આપણે બહાર નીકળાય નહીં, છોકરાને બહાર લઈને જવાય નહીં. એટલા માટે દરવાજો આપણે જો બંધ કરીને અંદર બેસી ગયા છીએ અને ટીવી ચાલુ કરી આલીશ એટલે સીધો બહાર જવાય નહીં એના હિસાબે. અને આજે આપણે સીધા નોખું જો પેલું પડ્યું, ઘોડી તૂટી ગયું હો અને કાલ મંગળવાર હો, પણ વાઘુભાનું શૂટિંગ હોય એટલે ટાઈમ રહેશે તો એ જ હ, નકર પછી હું જવાની છું, કદાચ જશું, બરાબર. કેમ કે મિત્રો અમારે અહીંયા સાધન મળતા નહીં એટલે આપણે વાઘુબા આવે ને તાણે જ જવાય એટલા માટે નહીં સીધું. તો ચલો મિત્રો, મેં મ્યુટ કરી એટલે ભાઈ મને મારો, તો આપણે ફટાફટ બ્લોગ અહીંયા એન્ડ આપીએ છીએ બ્લોગનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.